મફતમાં અનાજ લેતા પૈસાદાર લોકો સામે જંબુસર મામલતદારની કાર્યવાહી શરૂ. જંબુસર તાલુકામાં સસ્તા અનાજની દુકાનના 25,000 ઉપરાંત ગ્રાહકો જમીનદાર, ઇન્કમ ટેક્સ ભરનારા તથા એમસીએ ડાયરેક્ટ. જંબુસર તાલુકામાં પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાનોમાં ત્રણ પ્રકારના રેશન કાર્ડ હોય છે: એપીએલ, બીપીએલ, અંત્યોદય. આ તમામ રેશન કાર્ડ ધારકોએ કેવાયસી કરાવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક થતાં જંબુસર તાલુકામાં 25,000 ઉપરાંત રેશન કાર્ડ ધારકો જમીનદાર, ઇન્કમ ટેક્સ અને જીએસટી ભરનારા એમસીએ ડાયરેક્ટ હોવાની પોલ ખુલી હતી. આ રેશન કાર્ડ ધારકોને 7 દિવસમાં ખુલાસા કરવા નોટિસો બજાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગુજરાતભરની સસ્તા અનાજની દુકાનના રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરાતા કેટલાક રેશન કાર્ડ ધારકોની પોલ ખુલી હતી. જે અંતર્ગત જંબુસર તાલુકાની સસ્તા અનાજની 72 દુકાનોમાં APL, BPL, Antyodaya ration card ધારકો હોય, આ તમામ રેશન કાર્ડ ધારકો પાસે કેવાયસી ફરજિયાતનો નિયમ અમલમાં આવતા કેવાયસી બાદ કેન્દ્ર સરકાર તથા ઇન્કમટેક્સ વિભાગ દ્વારા મળેલી યાદી અનુસાર મામલતદાર એનએસ વસાવાની સૂચના અને નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમારના માર્ગદર્શન હેઠળ 25,000 ઉપરાંત રેશન કાર્ડ ધારકોને નોટિસો આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં 20,895 રેશન કાર્ડ ધારક જમીનદારો, ચાર રેશન કાર્ડ ધારક 25 લાખથી વધુની આવક, 457 રેશન કાર્ડ ધારક 6 લાખથી વધુની આવક, 18 એમસીએ ડાયરેક્ટ તથા ડુપ્લિકેટ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજ લેવા માટે પાત્રતા ધરાવતા ના હોવાની પોલ ખુલી હતી. આ તમામ રેશન કાર્ડ ધારકોને મામલતદાર જંબુસર કચેરી ખાતે નોટિસો આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દિન 7માં ગ્રાહકોના જવાબો લઈ પાત્રતા મામલે પૂર્તતા કરાશે, પૂર્તતા નહીં થાય તેવા બાકી રદપાત્ર ગ્રાહકોના નામ રદ કરાશે તેમ મામલતદાર એનએસ વસાવા તથા નાયબ મામલતદાર પુરવઠા દર્શનાબેન પરમાર દ્વારા જણાવાયું છે. જંબુસર મામલતદાર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા તાલુકામાં એનએફએસએ યોજનાનો ગેરકાયદેસર લાભ લેતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો હતો.